જે ક્ષત્રિય સમાજની આટલી સંખ્યા મેં મારી ઉંમરમાં પહેલી વાર જોઉં છું.
શ્રી વાટિકા રાજપૂત સમાજ કપડવંજ ખેડા લક્ઝરી બસ સાથે આવેલ છે.
અને મેં આપને કીધું એમ કે ગામ, શહેર અને ઘર ઘર સુધી રાજપૂતોમાં એટલો રોષ છે કે 20-20 દિવસથી અમે, બરાબર છે, એક જ માગણી ખાલી કરી છે કે પરસોત્તમભાઈની ટિકિટ રદ થાય.
ઠાકરારી ગામથી 3 ગાડી આવેલ છે. ખંભાત તાલુકા
અમારે કોઈ પક્ષ સાથે વાંધો નથી, બરાબર છે, કોઈ વ્યક્તિ સાથે વાંધો નથી, બે સમાજ વચ્ચે વાંધો નથી.
1.25 બસ આવેલ છે.
આપણે જોયું કે આજે તમામ સમાજે ટેકા જાહેર કર્યા, તો સમગ્ર 18 આલમ ક્ષત્રિય સમાજ સાથે છે.
ચાકલાવડ ગામથી કુકાવાથી 2 બસ આવેલ છે.
એ ક્યારે હશે કે એને જોયું કે આ ટિપ્પણી છે રાજપૂતાની થઈ છે, આપણે પણ બેન દીકરી છે અને એનું અમે રક્ષણ કાયમ માટે કર્યું છે.
ભાવસિંહ અમીરસિંહ
તો આજે અમે એની પાસે એટલું જ માગીએ છીએ કે આ વખતે તમે મદદ કરજો, પણ આ માફીની કોઈ વાત તો ક્યારે આવશે જ નહીં.
નાગલેશથી કિશોરસિંહ ઝાલા 10 ગાડી લઈને આવેલ છે.
સંતો હોય કે મહંતો હોય, જે કોઈ હોય, અમે એનું માન સન્માન જાળવું છું, બરાબર છે. અને અમે વિનંતી એને કરશું કે ભાઈ તમારા પરસોત્તમભાઈને સમજાવવાના છે.
પાદરાથી 3 ગાડી આવેલ છે.
આ લાખો માણસો આજે છે, 5-5 10-10 કિલોમીટર સુધી આપે જોયું છે, હું કહું માની લેવાની જરૂર નથી.
ઈનાવાળા મહેન્દ્રભાઈ સોઢા 5 ગાડી. તળાજા પીઠિયલ ક્ષત્રિય સમાજ બધાનું અમે સ્વાગત કરીએ છીએ.
તો લાખોની મેદની છે. જો આ કાર્યક્રમમાં બધા આવ્યા હોત તો આનાથી 4 ગણી જગ્યાઓ તો પણ ટૂંકી પડત. એટલે અમારો અંદાજ પણ એવો નીકળ્યો કે અમને એમ હતું કે લાખ, 1.5 લાખ, 2 લાખ આવશે, આ તો કેટલા આવ્યા ગણી શકાય એમ નથી.
જેતપુર સમાજની 4 બસ આવે છે.
અસંખ્ય રાજપૂતો સ્વયંભૂત આવ્યા છે, કોઈના કહેવાથી નથી આવ્યા, કોઈ આગળ નથી, કોઈ પાછળ નથી, કોઈ પડદા પાછળ નથી, કોઈ ઉપર નથી, કોઈ નીચે નથી.
મોહિતભાઈના પડવાના ઘરના અહીંયા ઊભા છે ગેટ પાસે. એક પર્સ મળેલ છે, અહીંથી લઈ જાય.
સમગ્ર ક્ષત્રિય સમાજનો ભભૂકતો આ રોષ છે, એ જ રોષ વ્યક્ત કરવા માટે અત્યારે આવ્યા. ભાજપના આગેવાનોને અમે કોઈ આમંત્રણ આપ્યું જ નથી. ભાજપના આગેવાનોને 12 જણા હતા અને સરકારે બોલાવ્યા હતા, એની સાથે વાત કરી, અમારી પાસે આવ્યા હતા ત્યારે અમે રજૂઆત કરી કે ભાઈ તમે, ત્યારે 9 મંત્રીઓ અને પૂર્વ મંત્રીઓને બધા આવ્યા હતા, ત્યારે અમે એક જ વાત કરી છે કે આ ક્ષત્રિય સમાજની માંગ છે, અમારી નથી. આ પર્સનલ કોઈ વ્યક્તિની વાત નથી. પર્સનલ વ્યક્તિમાં ખાલી પરસોત્તમભાઈ રૂપાલા આવે છે, બરાબર છે. તો એ જો એની ટિકિટ જતી કરવા માટે, પોતાના સ્વાર્થ માટે, સત્તા માટે આટલું ઘર્ષણ થાય, ભાજપને આટલું નુકસાન થાય, ક્ષત્રિય સમાજનો આટલો રોષ છે, છતાં એને જતું નથી કરવું, તો એનો મતલબ શું સમજવાનો?
વિજયસિંહ બરપુર, વિજયસિંહ સોલંકી બદરપુર વાળા સ્ટેજની જમણી બાજુ આવે.